હારીજના કાતરા ગામના ખેડૂતો સાથે આદિત્ય બિરલા સોલાર પ્રોજેક્ટ કંપની દ્વારા છેતરપિંડીના આક્ષેપ કરી વિરોધ પ્રદર્શન કર્યું. હારીજ તાલુકાના કાતરા રોડ તેમજ એકલવા ત્રણ ગામના ખેડૂતોએ કર્યા આક્ષેપ. આદિત્ય બિરલા સોલર પ્લાન્ટ કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા ખેડૂતો છેતરપિંડી કરાઈ હોવાના આક્ષેપ. સોલાર પ્રોજેક્ટ માટે જમીન ભાડે રાખી છેતરપિંડી કરી ઘણા ખેડૂતો સાથે ખોટી નોટરી કરાવી હોવાના ખેડૂતોએ કર્યા આક્ષેપ. એગ્રીમેન્ટ પ્રમાણે જમીનમાં ભાડામાં પૂરતું વળતર ન મળ્યું હોવાના ખેડૂતોએ લગાવ્યા આક્ષેપો. વચેટિયાઓએ ખેડૂતોને ગેરમાર્ગે દોરી મોટી રકમ પડાવી કંપનીના ફાયદા માટે જમીનમાં પ્લાન્ટ નાખ્યો ખેડૂત. હારીજ તાલુકાના ત્રણ ગામના ખેડૂતો સાથે છેતરપિંડી થયાના આક્ષેપો. હારીજ તાલુકાના કાતરા ગામના ખેડૂતોની જમીન બિન ખેતી કરાવ્યા વગર જ સોલર પ્લાન્ટ માટે પાક્કું બાંધકામ કરવામાં આવ્યું છે. તેમજ ઘણા ખેડૂતોએ પોતાની જમીન ભાડે નથી આપી, છતાં ખેડૂતોની જાણ કર્યા વગર કંપની દ્વારા રાતોરાત અંડરગ્રાઉન્ડ 33 કેવી એચટી કેબલ નાખી દેવામાં આવ્યો છે. તેનું કોઈ પણ પ્રકારનું આજ દિવસ સુધી કોઈ જાતનું વળતર ચૂકવ્યું નથી. સોલર પ્લાન્ટ કંપની દ્વારા 30 વર્ષના ખોટા એગ્રીમેન્ટ કરી ખેડૂતોને માત્ર એક જ વર્ષનું ભાડું ચૂકવવામાં આવ્યાના આક્ષેપ. ખેડૂતોને જમીનનું એક સાથે ભાડું આપવાનું નક્કી કર્યું હતું. ખેડૂતો પાસેથી 29 વર્ષ 11 મહિનાના કરાર આધારિત જમીન ભાડે રાખવામાં આવી હતી. ખેડૂતો દ્વારા સ્થાનિક તંત્રને રજૂઆત કરતા કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નહીં આવતા ખેડૂતોએ હાઈકોર્ટના દ્વાર ખખડાવી ન્યાયની માંગ કરી હતી.
હારીજ તાલુકાના કાતરા ગામના હું ખેડૂત પોતે પ્રકાશભાઈ વિરમભાઈ ચૌધરી 66 પૈકી એકના ખેડૂત છું. આદિત્ય બિરલા સોલાર પાવર કંપની દ્વારા મારું ખેતર આદિત્ય બિરલાને નથી આપ્યું, તેમ છતાં અંડરગ્રાઉન્ડ 33 કેવી એચડી કેબલ મારા ખેતરમાં 8 નાખી દીધા છે. તેનું વળતર મને નથી આપ્યું. નામદાર હાઈકોર્ટ અમદાવાદમાં મારો પિટિશન ચાલુ છે. તો મારે ન્યાય સરકારને એક જ વિનંતી છે કે અમને ખેડૂતોને, મારા હારીજ તાલુકાના બધા ખેડૂતોને વિનંતી છે બધા એમના તરફથી કે ન્યાય અમને યોગ્ય મળે.
મારું ગામ રોડા, હારી તાલુકા, મારું ખેતર હરું પારું એની પેટ કરીને લીધું છે અને કે તમારે આલી દેવાના, અમે તારી વરનું ભાડું આલ્યું, પણ ભાડું એક રૂપિયો મને આલ્યું નહીં હોય.
દાદા, કોને તમારી જોડેથી પડા લીધી જમીન અને
ભાઈ ચો રાહુલ કેજો, આ રાહુલ પાટી બે.
એ કોણ છે?
હે?
એ કોણ છે? બે વ્યક્તિ સમય કોઈ
દલાલીમાં છે.
તમારી જમીન સમા આલવામાં આવી છે?
સોલરમાં.
હા, એમ.
તે લઈ ગયા, પણ મને એક મારો રૂપિયો આલ્યો નહીં, માલ્યો કશું પૈસો મને નહીં આલ્યો ભાઈ.
તમે કોઈ દાદા જગ્યા રજૂઆત કરેલી?
મને કે ફરિયાદ કરું તમારે, મેં કીધું કરી દે ભાઈ ફરિયાદ, મારું ખેતર હું લડવા જ જવું ફરિયાદ.
તમારા દ્વારા ક્યાં રજૂઆત કરવામાં આવી છે?
મારે હારી જાય.
શું આપની માગણી શું છે?
આપણે તો ખેતર આપે છે, ખેતર ના આપે તો આપણને જે તરી વરનું કરાર કર્યું આલી દે.
કેવી રીતે નક્કી કરેલું હતું ભાડું?
કે 30
30 વર્ષનું ભાડું આલી છે એમ નક્કી કરેલું હતું મારે.
કેટલા સમયનું બાકી છે ભાડું?
એક રૂપિયો આલ્યો ને ભૈયા.
આપની શું માગણી છે?
તરી વરની માગણી આપણે.
ખેતર ખાલી કરે.
અને ના આલવું તો આપણે ખેતર ખાલી કરી આલે. બે વસ્તુ જ ના રાખાય ને આપણા.
ચૌધરી રાજેશભાઈ મોનાભાઈ, ગામ રોડા, તાલુકો હારીજ, જિલ્લો પાટણ.
શું સમગ્ર ઘટના શું છે?
ઘટના એવી બની કે અમારી જમીન અમને પહેલાં શરૂઆતમાં ફોહલાઈન કે તમને 30 વર્ષના ભાડા અમે આપી દઈએ છીએ, તમે એકવાર અમને એગ્રીમેન્ટ, કાચું એગ્રીમેન્ટ એટીએલ કરી આપો અને પછી તમને અમે 30 વર્ષના ભાડા આપી દઈએ છીએ. અમુક ખેડૂતને, અમૃતભાઈને તો કોઈ એટીએલ નહીં બન્યું અને ઈરિયા બંધ કરવા પ્લાન્ટ ગયા હતા વાઘાભાઈ, હીરાભાઈ બે, તો અહીંયાને ધાક ધમકી આપી હતી મનોજે અને રાહુલ પાટીલે કે તમારી ઉપર એફઆઈઆર દાખલ કરી દે અને તમને મુંબઈના જેલમાં કે હલવાઈ દી છે, તમે કે આ પ્લાન્ટ કોમ ચાલુ રાખવા દો ને તમને કોઈ આપવાનું નથી.
કઈ કઈ કંપની દ્વારા કરવામાં?
આ આદિત્ય બિરલાવાળા.
શું આપની શું માગણી છે?
આ અમારી તો માગણી 30 વર્ષની છે, પૂરેપૂરું વળતર મળે તો બરાબર, ન કે અમારા ખેતરમાંથી પ્લાન્ટ ઉઠાઈ લે, ન કે અમારે આગળ જેટલું બનશે એટલું અમે છોડવાના નહીં અમારી જમીન માટે.
આપ સરકાર પાસે કેવી માગણી રાખો?
ન્યાય મળે સરકાર પાસે તો ન્યાયની આશા છે, તો સરકાર શ્રી અમારી માગણી એની પાસે પૂરી નહીં કરાવે તો અમે કોઈ પણ આત્મવિલોપ કરવા પણ તૈયાર છે એમ પણ.
Aditya Birla Renewable Energy Limited company, જે કાતરા ગામની અંદર, હારીજ તાલુકો અને જિલ્લો પાટણની અંદર જે ખેતરો માટે એમને જે સોલાર પ્લાન્ટ નાખવા માટે સૌ પ્રથમ તેઓ કાતરા ગામની અંદર આવે છે. એમનો 300 મેગાવોટ વેલોડા પ્લાન્ટ અહીંયાથી જે એમનો 300 મેગાવોટ જનરેટ કરવા માટેની જે સોલાર પેનલ નાખવા માટેની જમીન અહીંયા લેવા માટે આવે છે. એમને 29 વર્ષ અને 11 મહિના માટે ખેડૂતો પાસે એક કાચી સહી લે છે કાગળ ઉપર, જે એવા એમના કહેવા મુજબ એને એટીએલ કહે છે, એગ્રીમેન્ટ ટુ લીઝ. પછી એ એના ઉપર સહી કરી અને એવું જે સરકારશ્રીના જે ધારાધોરણો છે કે જે જમીન છે એ બિન ખેતી પાત્ર એટલે કે એને હોવી જરૂરી છે. પછી એમને જે જે કચેરીઓ લાગુ પડતી હોય તે આગળ એને બાંધકામની અને જેના જે લગતી એમને મંજૂરી લેવી પડે છે. તો આ કંપની જેમને કોઈ પણ પ્રકારની મંજૂરી લીધેલ નથી કે જમીન બિન ખેતી પાત્ર એટલે એને કરવી પડે એ પણ આજ દિન સુધી કરેલ નથી. તો આ કંપની જે ખેડૂતોને ડરાવી ધમકાવી અને પોલીસની બીક બતાવી અને ખેડૂતોની જમીન પચાવવાનું એક મોટું ષડયંત્ર ચાલુ કરેલ છે. તો.
સરકારશ્રીને વિનંતી કે જો આના ઉપર તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે છે એમ છે. તો મારી વિનંતી છે કે આ રીતના જે પણ જમીન જે ખાલસા કરવાની નીતિ ચાલી રહી છે, જમીન પચાવી પાડવાની જે આ ભૂમાફિયા, જે જમીન માફિયા તરીકે ઓળખાતા મોટી મોટી કંપનીઓ, અને હકીકત એવી છે કે કંપનીવાળાને પણ આમાં ખબર છે નહીં અને જે વચ્ચેના વ્યક્તિઓ છે જે આ જમીનને પચાવવાનું કાર્ય કરી રહ્યા છે, જે જમીનના પૈસા પડાવવાનું કાર્ય કર્યા છે અને સામેની વસ્તુમાં ખેડૂતોને પૂરતા પૈસા પણ મળ્યા નથી.
હવે કેવા પ્રકારની છેતરપિંડીઓ થઈ ખેડૂતો પાસે?
ખેડૂતો પાસે જે કાગળ ઉપર સહી કરવામાં આવેલ છે અને એ સહીના દબાણ લાવીને આ જે કામ કરી રહ્યા છે એ તદ્દન ખોટું છે. સરકાર જે રીતના એમના સરકારશ્રીના પરિપત્રો છે એનાથી તદ્દન વિરુદ્ધ વસ્તુ આ કરી રહ્યા છે.